આ એલા ન્યા ફળિયામાં હું બેઠા બેઠા કરો છો?
ઓ
આવો ને આવો ને, પછી વાડીએ જાવું છે. આ ભાભી.
હાલ આવ્યો.
હું છે રવિના, હું રાડો રાડ કરે સવારમાં? બોલ.
મેં કીધું હવે દી ઉગી ગયો છે ને, અમે બે જઈ છીએ વાડીએ. આલે તમારે ગોદડું લેતા જાઓ.
હા.
અને બપોર હે ને ભાત ન લેતા આવતા, અમે વી આવશી.
તે ઘરે જમવા આવશો તો હું બનાવીને રાખું.
હા, અને એમાં શું છે ખબર હે, હેઠલા પાળિયામાં પાણી પાવાનું છે, તો બપોર સુધીની જ લાઈટ છે.
તો તું એકલી પાઈશ ને તો હુંય ભેગી આવું.
ના ના, તમારે દેર આવે છે ને.
હા તો વાંધો નહીં, તમે બે જાઓ ને ટાઈમે આવતા રહેજો.
હા હા હા,
હો, તો હું બનાવીને રાખું છું તૈયાર. તું મદદ કરજે, રવિના ને એકલા ન કરવા દેતો.
હા તે વાંધો ને.
હા, હું અહીંયા મદદ કરે, વિડીયો બનાવવા નથી જતો, મને ખબર છે.
હા, મને ખબર, આખો દી મોબાઈલમાં આમ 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 ઓલું હું બનાવે,
હા, ઈ મને હતી.
બ્લોગિંગ બનાવતો હોય આખો દી, ઇન્સ્ટા જોયા રાખ. કામ કરજે ને આને આગળ કરાવજે, પાણી ભરાયજે.
હું હેને ઉપલા સેઠામાં નીંદવાનું છે, હું નીંદીશ અને ઈ જઈને હેને પાણી પાહે હેઠા પાળિયામાં.
બસ આને આગળ કરાવજે કામ.
હા હા,
આખો દી મોબાઈલ પકડીને બેઠો દાદા.
ક્યાં બનાવવા દે વિડીયો, ફેમસ થવા જ નથી દેતી એના ઘરવાળાને.
ફેમસ જ છે, હવે જાવ ને.
હાલો હવે,
હારી હારી મોડલું મારી કઈ ફોટા પડાવવા આવી.
હવે હાલો ને,
મારા બાપ હજી આનામાં બચ્ચા જેવી જ બુદ્ધિ છે, કાંઈ કામમાં ધ્યાન ન દેતો ઘરમાં. હાવ સારું બે હાલો રાખીએ.
હાલો ને. એલો તમે તો કદાચ બહુ વાર લગાડો.
એ તને હું કહું, તું આગળ એક નાકું સારું કરી દેતો. અરે આ થોડુંક નબળું દેખાય મને, આમાં હું પાણી થવું છું કે એક વિડીયો બનાવી નાખ. તો આ ઓલું કર ને
અરે વિડિયો નથી બનાવવાનો, તમે હેઠલા પાળિયામાં જઈને પાણી વાળો.
પછી પાણી વાળે પેલા એક વિડીયો તો આપણે ઘરવાળી તે મારી હારે કોઈ વિડીયો જ નથી બનાવી.
ના, મારે નથી બનાવો.
ઓ ભીતર એ હું તને શું કહું, હલો મિત્રો, હા મિત્રો, હલો મિત્રો, જો અમે અત્યારે વાડીએ, હું અને મારી ઘરવાળી બે પાણી વાળવા આવ્યા છીએ. અને આમ તમે જોઈ શકો છો મારી ઘરવાળી અત્યારે નાકું બનાવે છે અને નાકું એવું બનાવે છે કે તમારે તૂટે જ નહીં. લાઈટ આવી નથી
આ ગાજર નો એક પાવડો માર લઈ શકો.
કે વિડીયોમાં એમ આમાં બધા જોતા હોય એમ ક્યાં મારે એમ રાયડું નાખે છો,
મારે એવું કઈ નથી જોવું. તમે આલ્યો પાવડો પકડો, જામ.
મારી પબ્લિક નારાજ થઈ જાય.
અરે જામ નીચે આલ્યો. ઓલા
પાવર, એક કામ કર, પાવર આવી ગયો લાગે, પાવર આવી ગયો
ઓલા હેઠલા પાળી આમ જઈને પાણી વાળવાનું ચાલ્યો.
તમારે વિડીયા
બનાવજો પછી. જામ, મારે નીંદવું છે.
તો કે ઘરવાળી છે વિડીયા જ નથી બનાવવા દેતી. વિડીયામાં કોઈ આવતી તો નથી, સપોર્ટ જ નથી કરતી. ઘરવાળો આગળ જાય તો જરાય પસંદ નથી.
વિયા જાવ.
નહીં કોઈ અહીંયા આવીને મને પરણી જાય.
ખબર ન પડે, જો ને ઘઉંમાં ઘઉં જેવડું જેવડું તો ખડ થઈ ગયું છે. એક કેટલું હજી નીંદવાનું બાકી છે. હવે તો આ એટલું પડું નીંદવાનું પડ્યું છે. અને એક ઈ જો ને મોબાઈલ કોંદાના ક્યાંથી કોંદાને લઈ આવ્યા છે. મોબાઈલ પર નકરું ધ્યાન દે, એમ ન ખાવા પડે, ખેતરમાં થોડુંક ધ્યાન દે.
એ જય માતાજી ભાભી.
જય માતાજી, કેમ છે? હારું ને?
હા, મજા છે. ક્યાં મારા ભાઈ?
ઈ તો આમ જો એટલા પાણીએ પાણી વાળે છે. તમે આ બાજુ અચાનક ભૂલા પડ્યા?
ના, આમાં એવું હતું કે મારો જે પાવડો છે ને, પાવડાનો હાથો તૂટી ગયો છે, તો હું પાવડો લેવા માટે આવ્યો હતો ભાભી.
ઓહો, તો પાવડો તો ઓની પાસે છે, ઈ લઈ ગયા છે ન્યા.
એવું છે?
હા,
બીજો પાવડો નથી?
બીજો પાવડો નથી એનો. હું વળી હે ને થોડું જો ને આ ઘઉંમાં નકરું ખડ થઈ ગયું છે, મોટું મોટું ઘઉં જેવડું. હું વળી નીંદતી હતી અને એટલા પાળિયામાં છે.
હું ભાભી નવીનમાં બીજું કાંઈ?
નવીનમાં હું હોય, બસ જો ખેતરનું કામ કરીને વાહવા જેવું.
કેમ વાહ વાહ જેવું એટલે?
હા, ખેતરમાં કામ કરી, બીજું તો શું કામ છે હવે?
ભાભી, આ જે મારા ભાઈ રહ્યા એ તમને કાંઈ કામકાજ કરાવે છે કે પછી નથી કરાવતા?
હા, એ તો અમારા બે માણાની વાત છે, એ થોડી કઈ કઈ કહેવાની હોય.
ના, એ વાત તમારી સાચી છે, પણ જો એ તમને કામ ન કરાવતા હોય તો મને કહેજો, તો હું તમને થોડું ઘણું નાનું મોટું કામ તમને હું કરાવીશ.
ના ના, જરૂર પડશે તો તમ તાર કે. અમારી ઓમે કામમાં તો હંધી જો હોમાંથી હોવરવા જ નીકળે, હંધું કામ તો કરે જ છે, એવું નથી કે નથી કરતા.
તો પણ જો તમે અહીંયા કામ કરો છો અને મારા ભાઈ કે જો છેલ્લા શેઢે છે, એટલે મને એવું ડાઉન જાય છે કે તમને કામ નહીં કરાવતા હોય.
ના ના, એવું નહોતું. મારે હે ને એક બે ક્યારા નીંદવાના રહી ગયા હતા અને એટલા પાળિયા હે ને પાણી પાઈ છે.
એવું છે?
હા,
સારું ભાભી, તો પાવડાનો મેળ ખાશે નહીં ને?
ના પાવડો જાય તમારે પાણી વાળવાનું છે એવું લાગે ને તો કાંઈ તમને દઈ જાય.
હા, એવું છે?
હા, નકા ઓમે બપોર સુધીની તાજ લાઈટ છે, તો બપોર બસ લઈ જઈજો તમ તાર.
હા, તો હાલો, કાંઈ વાંધો નહીં, એવું લાગે ને તો બપોર પછી હું આવીશ, બરોબર?
હા, તે વાંધો નહીં.
બરાબર, જય માતાજી ભાભી.
જય માતાજી. માણસ હું બોલીને કે કઈ સમજાણું જ નહીં. કામ હોય તો કીજો. આઈ લવ, કેટલી વાર છે?
એ આવો, લાઈટ વહી ગઈ, આવું જ છું.
એ હા, હું અહીંયા બદલા હેઠે આવું છું, તમે આવો.
એ હા, હાલ આવ્યો.
હાય, સા તો પીવરે દીધો. પાવડા બે ત્રણ કેરા હાટુ કેટલા આળા.
એ જય માતાજી ભાભી.
આવો ને મુન્નાભાઈ.
શું છે ભાભી?
કાંઈ નહીં, બસ સા પાણી પીધા અને આમ ગયા, બે એક નાકા બાકી રહી ગયા હતા અને હું થોડીક મેં કીધું થાકી હતી, બેઠી હતી ઘડી.
પણ જ્યારે ભાભી હું આવું ત્યારે મારા ભાઈ કેમ તમને કામ નથી કરાવતા, મને એવું મને લાગે છે.
ના ના, મને હંધે ઘરનું કામ કરાવે જ છે, એટલે ઘરનું ખેતરનું કામ કરાવે જ છે.
કરાવે છે?
હમ.
તો મને કેમ એવું લાગે છે કે તમને કામ નથી કરાવતા?
એટલે ઈ તો બે એક નાકા વાળી લે, આમ ઘડીક પોરો ખાઈ લે. હમણાં અમે લાઈટ વહી જાય અડધી કલાકમાં, બસ પછી ઘરે જાય.
ભાભી, તમારે કાંઈ પણ કામકાજ હોય તો મને કહીજો, તારે જરીએ તમે મૂંઝાતા નહીં.
ના ના મુનાભાઈ, કામ હશે તો હું કહીશ તમ તારે.
તારે તમારું કોઈ પણ કામ હોય તમારે આમ જો જરીએ સંકોચ નહીં કરવાનો, બરોબર?
ઈ શું કરો હું મુનાભાઈ?
આ તો ખાલી મને એમ થાય કે ગલી ગલી કરું એમ.
ના ના ના, એવું મને ન ગમે.
પણ ભાભી, તમે મારા ભાભી નથી તો ભાભીની મસ્કરી દેર કરે કે ન કરે?
તમે એના દોસ્તાર છો, હું તમારા હગા ભાભી નથી.
હા, એ તમારી વાત સાચી છે, પણ મારો ભાઈબંધ છે એટલે લગભગ મને કાંઈ ન કે હું તો તમારી ખાલી મસ્કરી કરી, આ તમને ખાલી આઈડિયો, એમાં શું થઈ ગયું ભાભી?
ના ના મુનાભાઈ, ઈ અડવાની મજાક મસ્તી મારી હારે ન કરતા, મને ન ગમે ઈ.
પણ ભાભી, મેં તમને બીજું કાંઈ કીધું? તમે કયો લ્યો
હારું હાલો, મારે ઘર જવાનું મોડું થઈ છે.
લ્યો, મેં ખાલી એને કીધું કે ભાભી કાંઈ કામકાજ હોય તો કહેજો, ખાલી હાથ રાખ્યો એમાં તો ભાભી ભાગી ગયા. બોલો, હવે આમાં આપણે બીજું ભાભી અને હું આગળ વધવું આપણે. ઠીક, હાલો તો હવે હું પણ ઘીરે જાઉં.
અને કીધું તું ખાતર ફેરવવાનું છે, માને કોણ? જો ને બધું આમ નામ નાખી દે.
અરે પણ આ ક્યાં તું આ બધી કરવા માંડી? જ્યાં બેઠી હતી ને,
અરે હું ખાતર હમું કરું છું, તમને મેં કીધું તું.
અરે જ્યાં હું પાણી વાળવા ગયો બરાબર બરાબર હજી મોટરનો વિડીયો બનાવ્યો ત્યાં લાઈટ લાઈટ તારી જેવી છે ક્યાં કઈ.
અહીંયા મારે તમને એક વાત કહેવી.
હા બોલો ને, બોલો હુકમ આપણો.
કીધું
કેમ મુંજાઈ ગઈ? ઘડીકમાં શું થઈ ગયું તને?
એટલે કઈ થયું નથી, પણ હું જે કહું ને વાત થોડીક ધ્યાનમાં લઈજો.
તો સિરિયસ છે?
એમાં એવું છે, તમારો જે દોસ્તાર રહ્યો ને ઓલા મુનાભાઈ, એનું મને વર્તન નથી ગમતું, એટલે એને કહી દેજો હું એકલી વાડી હોય ને તો એ ન આવે.
હા, મારા ભાઈબંધની વાત આવી કરે છે મારે તો મને મળવા આવ્યો હોય છે, તારે જે મને ટંકો કરાય ને હું સામે જતો ખૂણામાં.
બસ મેં કીધું ને એને કહી દેજો હું એકલી વાડી હોય ને તો એ નહીં આવે.
હા હું જ છું એ કે તો ખબર પડે ને, માંડીની વાત કરે તો ખબર પડે ને મને. નો આવ્યો ને નો આવે ને આ ને તેને
બા મને એનું વર્તન નથી ગમતું.
ખુલીને વાત કર તો મને ખબર પડે ને. મારો ભાઈબંધ એવો નથી કઈ તું જેવો કે એવો. એ બચારો મારી પાસે આવ્યો હોય છે. મેં કાલે એને કીધું હતું કે આપણે જવું છે, આમાં થોડાક સુધી જવું છે, કે અમારે બેને કામ હતું એટલે એ આવ્યો હોય છે મને મળવા.
વાંધો નહીં, સારું હાલો, હવે બપોર થઈ ગયા, ઘરે ખાવાઈ જવું. ચાલો.
ભાઈ, એમાં તું આટલી બધી મુંજાઈ હું કઈ એટલું બધી તારી માથે કેમ પહાડ પડી ગયો હોય? બોલ, મને કે તો ખબર પડે ને.
કાંઈ નથી, હાલો.
શું કરી આને તો કે હે નહીં મને.
હું કહું છું બેટા, કેટલા વાગી ગયા, હજી તારા કાકા ને કાકી આવ્યા કેમ નહીં?
શું? હજી નથી આવ્યા મમ્મી કાકા ને કાકી જમવા.
ઈ તો વાત છે, પણ કેમ નહીં આવ્યા હોય? કઈ થયું તો નહીં હોય ને? મને ચિંતા થાય.
ખબર નહીં મમ્મી.
અરે રે, શું કરું? ફોન કરી જોઉં.
કરી જાઓ મમ્મી, તો ખબર પડે કાકા ને કાકી કેમ નથી આવ્યા.
હલો હલો રાજ,
એ હા ભાભી, રસ્તામાં જ છીએ, બોલો ને.
જમવા કેમ ના આવ્યા? કેટલી વાર થઈ ગઈ?
અરે બસ હા, આવી ગયા આવી ગયા આવી ગયા, દરવાજે જ પૂગી ગયા. હાલો આવી ગયા.
હા ભલે ભલે, આવું તો એમ કે છે.
એ હા,
એ
કેટલી વાર થઈ? આ આવ્યા લે.
આ આવી ગયા મમ્મી કાકા ને કાકી.
આટલી વાર કેમ લાગી? મેં ક્યારની રાહ જોઉં છું.
બસ રસ્તામાં જ હાલ્યા આવતા હતા. હવે હું તમને એવું કહું ભાભી, તમે જમવાનું કાઢો તો હાથ ધોતો હો.
હા શું રવિના, તું આમ કેમ મુરઝાઈ ગયેલી છું?
ભાભી,
કઈ વાડીએ વધારે કામ હતું કે કઈ થયું?
તું જાને અંદર જઈને થાળી તૈયાર કરતા, હું આવું હો.
હા કરો હો કાકી.
ભાભી, મારે તમને એક વાત કરવી હતી.
હા બોલ ને, શું થયું?
મેં કીધું આનાથી દોસ્તાર રહ્યા ને, મને એનો હે ને સ્વભાવ નથી ગમતો.
એના દોસ્તાર
હું આજ પાણી વાળતી હતી ને, બે ત્રણ નાકા મેં વાળ્યા અને થોડાક ઈ ઓલે એટલા પાણીમાં પાણી વાળતા હતા, તો હું ત્યાં એકલી હતી. તો એ આવીને આમ ટૂંકમાં મારો હાથ પકડવા મળ્યો અને મારી હારે છેડતી કરતા હતા.
કોણ હતું?
આ ઓલા મુનાભાઈ.
હા હા હા, રાજનો દોસ્તાર મુનો ઘરે હાલતા આવે છે.
હા હા, એટલે મેં જો કે એને વાત કરવાની કોશિશ કરી પણ એ કઈ સમજ્યા નહીં, એટલે મેં એને કઈ કીધું નહીં. એટલે હું તમને કહું છું.
તારો હાથ પકડ્યો એને અને તને કઈ કીધું?
હા. ના, ઈ કે તમે એકલા ને એકલા કામ કરો, એ આખો દી મોબાઈલમાં પડ્યો રે. મેં કીધું એ અમાર બે માણાનો પ્રશ્ન છે, મેં કીધું.
તો રાજ નતો ન્યા?
એ નહોતા, એ એટલા પાણીમાં પાણી વાળતા હતા.
કઈ વાંધો નહીં, અત્યારે આપણે જમી લઈ પછી હું જોઈ લઈશ. ચાલ રાજને બોલાવી લેજે, અંદર ગયો ને.
હા. નહીં આવે. હાલો હેલો
હાલ આવ્યો.
ભાભી, મેં તો હવે અમે બે જઈ.
તમારે નથી જવું, હું અહીંયા આવું છું વાડીએ. હાલો બધાય જાય.
મમ્મી હું અહીં આવું વાડીએ?
ના બેટા, થોડુંક અમારે કામ છે ને, એટલે તું અહીં રહેજે, બરોબર?
એ હા વાંધો ને મમ્મા.
લેસન બેસન કર ને અહીંયા રમ, ટીવી જોઈજે. હાલો તમે બે હાલ હાલ.
એ હા.
એ જય માતાજી ભાભી.
મુન્નાભાઈ, તમે કઈ કામ હતું?
મારા ભાઈનું કામ હતું.
એ તો અત્યારે નથી, બોલો ને શું?
ભાભી, જ્યારે હું આવું ને ત્યારે મારા ભાઈ હાજર હોય જ નહીં અને તમે એકલા એકલા જ તમે કામ કરતા હો, તો મને એવું દયા તમારી પર આવી જાય છે કે હું થોડું ઘણી તમને મદદ કાંઈ કરી શકું.
ના ના મુન્નાભાઈ, જે કામ છે હું એકલી જ કરી લઈશ, એમાં તમને તમારી જરૂર નથી કઈ.
પણ ભાભી, મારા ભાઈ છે, તમે એના ઘરવાળી છો, તો મારી ફરજમાં આવે ને કે હું થોડું ઘણું તમને કાંઈક મદદ કરી શકું.
ના ના ના, હું એકલી કરી લઈશ કામ મુન્નાભાઈ.
પણ ભાભી, તમે એમાં તમે શું કામ મૂંઝાવ છો તમે?
મુન્નાભાઈ, મારા હાથ ન પકડો.
પણ ભાભી, તમારો હાથ પકડ્યો એમાં શું થઈ ગયું?
અમુક વાત બોલીને કહી શકો છો, હાથ પકડવાની જરૂર નથી મુન્નાભાઈ.
પણ ભાભી, કદાચ તમારો હાથ મેં કદાચ પકડી લીધો મેં, બરોબર, તો શું થયું મને ખાલી તમે કહો તો ખરા.
મેં કીધું ને મુન્નાભાઈ, મારો હાથ મૂકો.
જો આ મૂકી દીધું, હાલો.
મુન્ના, મેં તને મારા ભાઈ જેવો ભાઈ પણ માન્યો હતો અને તું મારી ઘરવાળીની છેડતી કરતો હતો, છેડતી કરતો હતો મારા ભાઈ, મારી ઘરવાળીની.
જરાય બી તું, અમે આવી ગયા છીએ હવે. એટલે એક્શન
તને તો આ જીવતો નથી મૂકો. મારો ભાભી આને
પણ મને
જરાય મુંજામાં
હરામીને મારો.
રાજ, મને હું કામ તું મને મારાસ?
મારી ઘરવાળીને એકલી મૂકીને.
હું કામનો ક્યાં તું જાસ? હે, હું કરતો તો માર દેરાણીએ ટાંટિયા ભાંગી નાખીશ તારા.
પણ હું અરે અરે, એવું નથી હું, પણ મને મારો માં તો ખરા તમે લોકો.
મારા જેવું કોઈ ભૂંડું નથી તું. આ તો બહુ આજે
અરે તું મારવા લાયક જ છો, તારા જમાને તો જેલમાં નાખી દેવાય.
તમે મને મારો માં, મારો માં, પણ ઉભા કયો રહ્યો, તમે મને મારો માં.
ભાઈબંધીના નામનો ફાયદો ઉપાડ્યો તે. હે
એક પાવડા મારે તો બે કટકા કરી નાખે, એક કટકો આમ નાખે ને એક કટકો આમ નાખે.
ભાઈ, રોવા દે, રાજ, રોવા દેજે. પણ તમે મને મારો માં તો ખરા શીતલ ભાભી.
તને તો ગલો ટૂંકમાં દઈને મારે મારી નાખવો.
પણ મને હું કામ ભાભી મારો છો તમે?
ભાભી વાળીનો આમાં તું મારી
એટલે ભાઈ ભાઈ, પણ તમે મને મારો,
મારો ભાભીને મારો.
દેરાણી ઉપર ત્યાં નજર બગાડી તને.
પણ હું રાત મેં શું કર્યું કે તમે લોકો મને મારો છો તમે?
હે, તે હું કર્યું એટલે?
કેમ ભાઈઓને એકલી વાડીએ જોઈને છેડછાડ કરે?
અરે છેડછાડ નથી કરી, હું તો પાવડો લેવા માટે આવ્યો હતો.
હે,
ઓ દેખા ફેર, મેં તને
ખોટું બોલે છે.
મેં
મારા ભાઈ જેવો
મેં
મારી સીધી આંખે જોયું
ભાઈ પણ માન્યો તો એમ
પણ
એટલે તને હું જાનથી મારી નાખી.
કરે?
પણ શીતલ,
તે મારી દેરાણી હારે આવું કર્યું. હે હે,
ખોટી બોલે છે મારી ઘરવાળી, ખોટી બોલે.
પણ શીતલ ભાભી, હું પાવડો લેવા માટે આવ્યો હતો.
તને તો એક પાવડો મારે ને તારા બે કટકા કરે, એક કટકો આમ નાખે ને એક કટકો કા ભાગી ગયો?
પાવડો હું પાવડા ભેગો એને માથું ફાડી નાખશી. હે, મારો બેટો ભાગી ગયો. કોઈ દી આવા ભાઈબંધને ઘરે એવા કરતો નહીં.
કોઈ દી મારી વાડીએ આવતો નહીં.
સાંભળ રાજ, તને કહી દઉં છું, આજથી કોઈ ભાઈબંધ ઘરે ન જાય. આ તો રવિના હારી હતી આટલું સહન કર્યું. તને ખબર નથી પડતી કે બાઈને એકલી ન મુકાય અને એને પૂછાય નહીં શું થયું તને?
પૂછ્યું તો પૂછો એને, મને જવાબ ન દીધો, બાકી તઈ જ એનું પૂરું કરી નાખે તું.
તેનું તું કીધું?
મારે એલા,
કઈ એક જવાબ ન બોલી મને.
આજથી કોઈ દોસ્તાર ઘરે જોઈએ જ નહીં, સમજી ગયો તું?
અભી
હું તમને શું કહેત? તમે મારી પર વિશ્વાસ કરત? તમને તમારા ભાઈબંધ ઉપર વિશ્વાસ આવત?
હા, તારે ગુડાય તો ખરી ને કે આમ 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 કરતો તો મને. આ તો મેં મારી નજરે જોયું ત્યારે મારો મગજ બાટલો ફાટ્યો.
એ ક્યાંથી કે તું સાંભળ તો કે ને, એમને એમ થોડો કે. પણ બીજું કાંઈ નહીં, આજથી કોઈ માણા અજાણ્યો આપણા ઘરે ન જોઈ. તારે જે કામ કરવું હોય ફોનમાં કરજે.
મારે હવે ભાઈબંધુ જ નથી બનાવવા.
બસ, કામથી ઘર ને ઘરથી ઘર, કામેથી ઘરે ને ઘરેથી કામે. હાલ, મારી ફૂલ જેવી છોકરીને કરમાઈ દીધી. હું એને હજી આવે ને તો હજી એના ટાટિયા ભાંગી નાખવાની છું.
હવે તો હાડકા ભાંગી નાખવા છે ના.
જીવતો નહીં.
હાલો.